ફાઇનલી બધા ગિરનાર ગિરનાર કરતા ને આપણે આવી ગયા ગિરનાર ચડવા. પછી હોટલમાંથી ચેકઆઉટ કરવાનો ટાઈમ આવી ગયો છે અને પછી રિક્ષાની રેસમાં અમે જોડાઈ ગયા અને આગળ જતાં અમે જોવા મળ્યું આઈ લવ જુનાગઢનો બોર્ડ અને નજારાનો આનંદ લેતા લેતા અમે પહોંચી ગયા ભવનાથના ગેટ પાસે અને ફાઇનલી અમે ચડવાનું શરૂ કરી દીધું. અને આ રેડબુલના શોખીન રેડબુલનો ફ્લેક્સ કરતા જોવા મળ્યા. પછી આપણા પૂર્વજોને બાય બાય કરીને આગળ આપણા ચરણોને મૂકતા મૂકતા નજારાનો આનંદ લેતા ગયા અને આગળ ટોલ નાકું આવી ગયું. પછી અમે અઢીસો ગ્રામ પોરો ખાધો અને લીંબુ શરબત પીધું. પછી મેં પણ સસ્તા નશા કર્યા. ફોનમાં ટાવર આવતા જ આવું જોવા મળ્યું.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट पर पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
પાંખું ન ફેલાવી ત્યાં સુધી તો સમાજ સ્વીકારશે નહીં ને. પછી ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો અને અમે પલળતા પલળતા આગળ વધવા લાગ્યા. ત્યાં તો અમને ઓલા માસી સાંભળી ગયા.
અરે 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 અરે, એ ભેંસું જાય, ભેંસું. ઉતાર, શૂટિંગ ઉતાર. અરે અરે, એ.
પછી અમે ધીમે ધીમે આગળ વધવા લાગ્યા. આવા ખેલ કરવીને ત્યાં સુધી સમાજ આપણને સ્વીકારશે. ફાઇનલી અમે અંબાજી પહોંચી ગયા અને માતાજીના દર્શન કર્યા. પછી આગળ જતા અમને સિંહ જોવા મળ્યો, જે તમે ક્યારેય જોયો નહીં. પછી અમે નજારાનો આનંદ લેવા લાગ્યા. આ કચરો જોઈને આ બેયના મોઢા યાદ આવી ગયા પછી મને. ફાઇનલી પછી અમે ઉતરવાનું શરૂ કરી દીધું અને પછી શું થયું તમે જોવો.
ના નથી પાડી તને મેં.
પછી પાંખો ફેલાવ્યું એટલે બધાને એમ થઈને ફૂલ એન્જોય કરે. ગરબા નો રમીએ તો અમને સમાજ સ્વીકારે નહીં ને પાછા.
ઠરી ગયા ફૂલે ફૂલ. Bye bye.
પછી ફાઇનલી અમે ઉતરવાનું શરૂ કરી દીધું. ચા પાણી માટે એક નાનો એવડો બ્રેક લઈ લીધો અને બાપાની અણી કાઢી નાખી. પછી અમે અમારા લખણ દેખાડવાનું શરૂ કરી દીધું. વિરાટ કોહલી પીવે એ પાણી પણ ભરી લીધું. બહુ મહેનત પછી અમને અમર થવાનો મંત્ર પણ મળી ગયો. ફટાફટ વાંચી લો એટલે અમર થઈ જાઓ.
બાય નદીયું દેશે સાર, રણ જંગલ ગુફા સમંદર.
ફાઇનલી પછી અમને બહાર જવાનો ગેટ મળી ગયો હે અને અમે લેમ્બોર્ગિનીમાં બેસીને એરપોર્ટ તરફ જવા લાગ્યા. ફાઇનલી અમારું પ્લેન આવી ગયું છે અને અમે પ્લેનમાં બેસી ગયા.